નમસ્કાર દર્શક મિત્રો, આજના એક વિડીયોની અંદર તમારું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, વિક્રમ ઠાકોરનો લાઈવ પ્રોગ્રામ હતો ત્યારે આ પતિ પત્ની સાથે કમો લાઈવ પ્રોગ્રામમાં જોરદાર બાજ્યો છે. આ બહેન છે તે ખૂબ જ રડતા હતા. આગળ તમને આ સોશિયલ મીડિયા વાળો વિડીયો અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે. તમને આગળ વિડીયો બતાવું છું, તમે વિડીયો ખાસ ચોક્કસ જોજો, કારણ કે આ કમાની એક સૌથી મોટી ભૂલ હતી. તમે વિડીયો જોશો એટલે તમને આપોઆપ દેખાશે ને ખબર પડી જશે. દર્શક મિત્રો, આપણે વિડીયોની અંદર મોડું નથી કરવું. પહેલા આપણે વિડીયો તમે જોવો, પછી આ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ને આમાં ભૂલ કોની છે તે પણ કોમેન્ટ કરજો દર્શક, કારણ કે દર્શક મિત્રો, કમો છે તે ઘણા બધા પ્રોગ્રામની અંદર જાતો હોય ને તે ઘણા બધા લોકો સાથે ઝઘડતો હોય છે. તમે ઘણા બધા એવા વિડીયા જોયા છે અને આ પણ અત્યારે તમે પહેલા વિડીયો જોઈ લો, પછી વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જોઈ લો પહેલા વિડીયો.
એ રોવા છે, રોવા છે, રોવા છે. જવા દે. એ રોવા છે, રોવા છે, રોવા છે. જવા દે.